હાલ સમાચાર સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સુરત અને નવસારીમાં મોડી રાતથી જ શરૂ થયેલા વરસાદે ધુઆધાર બેટિંગ કરી છે. સુરત શહેર અને આસપાસના ભાગોમાં પાણી ફરી વળ્યા છે. શહેરમાં સવારથી જ લોકોએ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. તો બીજી તરફ નવસારીમાં પણ મેઘરાજાએ અવિરત બેટિંગ કરતા નદી નાળા છલકાઈ ગયા છે. કાવેરી નદી બે કાંઠે વહેતી થતા ચેકડેમ ભરાઈ ગયા છે. વલસાડમાં પણ મેઘમહેર ચાલુ થઈ ગયું છે. તો બીજી તરફ વરસાદ માટે તરસતા મધ્ય ગુજરાતમાં પણ મેઘમંડાણ થયા છે. વડોદરા અને મહીસાગરમાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અલગ અલગ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં મધ્ય અને દક્ષિણમાં વરસાદી માહોલ જામ્યો છે. સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, તમામ જગ્યાએ વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો મધ્ય ગુજરાતમાં પણ જ્યાં વરસાદ વરસી રહ્યો છે, મહીસાગર, વડોદરામાં પણ.